ભાઈ પડી ગયું હવારને એમ કહેવાય કે મારી વાલી મોસંબીનું જ્યુસ બનાવવા મળી. અમારા એક વડોદરાવાળા ફેને એટલી બધી મોસંબી આપીને કે અત્યારે તો હવાર બપોરને હાંજ નકરું મોસંબીનું જ્યુસ. ફરી વારી ભાઈને અને ફેમિલીને thank you ભાઈ.
दिल से thank you.
ગઈકાલ હાંજની ભાખરી હોય ને સવારે આમ સોળી અને એમાં ચા નાખીને ખાવાની મને આદત છે, મને બહુ મજા આવે. મારી જેવી આદત કોને કોને છે ને જરા કમેન્ટ કરજો પાછા. પછી અમારા એન્થની હાથમાં લીધો કેમેરો અને બે માણા કર્યું શૂટિંગ. આ વખતે કોમેડીની પણ ઇમોશનલ વિડીયો બનાવ્યો. ત્રણ વાર એમ કહેવાય કે આપણે રોવાની એક્ટિંગ બહુ મસ્ત કરી, પણ નસીબ થોડુંક પાંગળું હશે એટલે સીન બરાબર ન આવ્યા, એટલે ચોથી વાર આપણે કાંદાનો સહારો લેવો પડ્યો ભાઈ.
ये बढ़िया था गुरु।
કાંદા આપણે આંખની પાપણે લગાવ્યા, પણ આપણને ખબર નથી કે આ કાંદા મોવા બાજુના છે ભાઈ. ભારે તીખાઓ, હહડાટી બોલાવી દીધી. કાંદાના આહોડા આવી ગયા. પછી ભાઈ બળતી આંખે ને રોતેલી આંખે શૂટિંગ પૂરું કર્યું અને તમારા બધાના પ્રેમ અને સહયોગથી આ વિડીયો છે ને અત્યારે 6.7 લાખ 67 લાખ લોકોએ જોયો ઇન્સ્ટાગ્રામમાં. આમ જો હરગવાનું શાક છે, પણ આટલું બધું મરચું નાખ્યું મારી વાલીએ. મને લાગે ગયા જન્મમાં છે ને આને મરચું મળ્યું જ નહીં હોય, એટલે આ જન્મમાં સોતરા પાડે છે. આજે આપણે ફરફરિયા ખાઈને દિવસ કાઢવાનો છે. તીખું તમતમતું હરગવાનું શાક ત્રણ સેલિયા દાબી ગઈ તો એને પાણીપુરી તો બાકી જ રહી ગઈ. બોલો, મારી ઘરે આવું છે, તમારી ઘરે કેવું છે બધાને? પછી બે મણા પોગી ગયા the scissor એજમાં. બોલો નામે કેવા છે. પેલા બકો વાળંદ હતો, પછી બકાલાલ હેરાડ થયું અને હવે આ સીઝર્સ એજ.
बात तो सही है।
જવાનું હતું અમદાવાદ, એટલે બે મણા અહીંયા વાળમાં લીપણિયા કામ કરાવવા આવ્યા હતા. પોતાની પ્રોડક્ટ પોતે જ લઈને જાય આ બાઈ. પછી એમ કહેવાય કે શૂરવીરે પોતાના શસ્ત્ર સરંજામ રેડી કર્યા છે. સૌથી પહેલા એમ કહેવાય કે ટ્યુબમાંથી કલરનું લોંદિયું કાઢ્યું છે, પછી આ ડેવલપર એની માથે ઢોળી નાખ્યું છે, પછી બરાબર ઘોળીને એમ કહેવાય ને કે એક મેક કરી નાખ્યા બેયને. પછી પાથીમાં દાંતીઓ ફેરવીને એમ કહેવાય કે બે ભાગ પાડી નાખ્યા છે. અને આ ભાઈ એટલા પાણીના છટકારા મારે મારે એને કેમ કેવું ભાઈ હું સવારે નાઈને જ આવ્યો છું હો. પછી એમ કહેવાય કે એક બાજુ આ પાતાળિયા જવાને એની કારીગરી શરૂ કરી દીધી છે અને બીજી બાજુ મારી વાલીનું લીપણ કામે આ ભાઈએ શરૂ કરી દીધું. આ જ્યારથી દાઢીની ફેશન વધી ગઈ ને ત્યારથી બધા લફડાએ વધી ગયા દાઢી સેટ કરાવવાના. એક અસ્ત્રો મારે એટલે મોઢું ડામર રોડ જેવું થઈ જતું હો. લીપણિયું થોડુંક ઘટ્યું તો આ ભાઈએ પાછું લીપણિયું બનાવ્યું. જ્યાં જ્યાં એમ કહેવાય કે કલરના ડાઘ પડ્યા છે એ કલરના ડાઘ ધીમે ધીમે સાફ કર્યા બધા. પહેલા તો ભાઈ દાઢી કરવા મોઢામાં ક્રીમ લગાડતા, એક પીસડો લેતા, પીસડાને પાણીમાં બોળતા, પછી 10થી 15 મિનિટ આમ મોઢામાં ગહતા ને એટલે આખા મોઢામાં ફીણા ફીણા કરી દેતા હો. હવે આ સારું છે, આ ખાલી ક્રીમ લીધી, લગાવી, વાર્તા થઈ ગઈ પૂરી.
अच्छा, ठीक है।
મારી વાલીનું લીપણ કામ પૂરું થઈ ગયું, મારું કામકાજ હજી ચાલુ છે. હવે એને ખબર પડશે વાટ જોવી કેટલું અઘરું કામ છે. મારી વાલીને જોઈને ભાઈને ખબર પડી ગઈ કે મને માથાનો દુખાવો હશે, એટલે શાંતિથી મને માથાનો મસાજ કરી દીધો.
मैंने अपने दिमाग का इस्तेमाल करके सब पता लगा लिया।
પછી ફરીવાર આ ભાઈએ કાળું કપડું મારા ગળે બાંધ્યું છે અને આ ભાઈએ મારી હાટું લીપણિયું બનાવ્યું. મારી વાલી હજી વાટ જોવે છે અને એને વાટ જોતી જોઈ મારું મન એમ કહે છે કે
મજા હી મજા હે.
પછી ભાઈ મારું લીપણ કામ શરૂ થઈ ગયું છે. જોઈ લ્યો ભાઈ, આવું લીપણ કામ થયું. મારી વાલી કહે મારે આવા વાળ કરવા છે. પછી મેં એને કહી દીધું મનમાં,
ઘર ભેગું થાને ભાઈ.
એમ કહેવાય કે બરોબર અડધી કલાક થઈ ને લીપણિયાવાળું માથું પાણીથી ધોઈ નાખ્યું છે. જુઓ ભાઈ, આ લીપણ કામ પછી આવો કાંઈક રિઝલ્ટ આવ્યું છે. અને મને ખબર છે કે મારું પેટ થોડુંક વધારે છે, પણ કાંઈ નહીં, એની પર કામકાજ ચાલુ છે. પણ મારું મન એમ કહે છે કે
तुमसे ना
પછી વાળ ઉપર ગરમ ફૂકણી મારી વાળને કોરા કર્યા છે. અને તમારે ભાઈ લેડીઝ હોય કે જેન્ટ્સ, હેર કટિંગ કરવું હોય, હેરની કોઈ પણ ટ્રીટમેન્ટ કરવી હોય, the scissors એજ. અહીંયા જો નંબર ને એડ્રેસ બધું આપેલું જ છે, પહોંચી જ જવું. સરસ મજાનું કામ થાય, રિઝલ્ટ સારું મળશે, એ મારી ગેરંટી. પછી ભાઈ ભારત માતા કી જય બોલાવી અને અમે ઘર તરફ જવા નીકળી ગયા. હાથ તૂટી જાય કે પગ તૂટી જાય, અમારે જે રમવું છે એ રમવું છે, એનું નામ એટલે બાળપણ. અને જે છોકરાઓ બાળપણમાં હાથ પગ તોડે છે, ખેપાની હોય ને, એ જ મોટા થઈને કાંઈક કાંદો કાઢે છે.
सही बात है।
ભૈયા લીપણ કામમાં લેટ થઈ ગયું એટલે હું તો એની એન્થની હાલે નીકળ્યા રેસ્ટોરન્ટમાં જમવા. અમારા એન્થનીને પણ બહુ ભારે ઉતાવળ જમવાની.
गाड़ी स्टार्ट कर।
અહીંયા હોતે મારી વાલીનો વિડીયો કોલ ચાલુ છે, આપણે એમાં ધ્યાન ન આપ્યું, આપણે ખાલી ઓર્ડર આપી દીધો. સૌથી પહેલાં એવું સૂપ, પણ તમે માનશો નહીં, આ મારી વાલીએ સૂપમાં 3 ગણું મરચું નખાયું. એને મારે કેમ કેવું મારી હવારે હું હાલત થાય.
ये बातें बताई नहीं जाती।
પછી એવા મસાલા પાપડ, આની અંદર એ બાઈને મરચાં નાખવા હતા, આપણે સોખી સોખી ના પાડી દીધી. પછી મારી વાલીએ કતરાઈને મારી સામું જોયું અને મને લગભગ એવું કીધું કે
તુમ કરિયા.
પાછળ ભાઈ કોઈક છોકરાનો જન્મદિવસ હતો એટલે માતા પિતાને રેસ્ટોરન્ટમાં લઈને આવ્યા હતા. તમારું જેવું નાનપણમાં ધ્યાન રાખે છે ને એવું ધ્યાન તમે જરા ગઢપણમાં રાખજો પાછા માતા પિતાનું. કેટલું બધું તીખું ખાય, એક કાંદામાં ચાર ચાર લીંબુ નીસોવી નાખ્યા, આટલું બધું આથણું લીધું. મને લાગે હાથ જન્મનો કોટો એક જ જન્મમાં પૂરો કરશે આ બાઈ.
क्या बोला तूने?
જ્યારે 3 જણા જમવા જાય ને ત્યારે ધર્મ સંકટ એ થાય કે સબ્જી એક મંગાવી કે બે, બે મંગાવી તો વધી પડે, એક મંગાવી તો ઓછી થાય, પણ અમે એક જ મંગાવી ભાઈ. અહીંયા હોતે એક લોસો થઈ ગયો, અચાનક લાઇટ વહી ગઈ. પછી મોબાઈલની ટોર્ચ ચાલુ કરી અને ભોજન સમારંભ આગળ વધાર્યો.
क्या बात है सर, क्या बात है सर।
પછી હું તો હોતી અને એન્થની પહોંચી ગયા ઘરે. રોજની જેમ અમારા એન્થની ભાઈ બધા સપલા ઠેકાણે કર્યા છે. અમારા વ્લોગ જોવાની મજા આવતી હોય, અમારી દેશી ભાષાની મજા આવતી હોય તો લાઇક કરી બધાને શેર કરી દેજો, ફોલો કરી દેજો. હાલો ફરી મળીશું, ત્યાં સુધી રામે રામ.